હવે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર ચેપ્ટર નવ ગોળીય અરીસા માટે આપણે જે જોઈ ગયા છીએ આગળ, હવે એનું જોવાનું છે વસ્તુનું સ્થાન. તમે વસ્તુ કઈ જગ્યાએ મૂકશો તો પ્રતિબિંબ કયા સ્થાને રચાશે એ આપણે જોવાનું છે અરીસા માટે. તો એક વસ્તુ યાદ રાખજો કે તમે વસ્તુ અનંત અંતરેથી, આ અરીસો છે તો અનંત અંતરેથી તમારે નજીક લેતું જવાનું છે, ત્યારે પ્રતિબિંબ છે તમારું અરીસાથી દૂર થતું જશે. વસ્તુ તમારે નજીક લાવવાની, પ્રતિબિંબ તમારે દૂર મળશે. અને પેલા અનંત અંતરેથી પ્રકાશના કિરણો આવે ત્યાંથી સ્ટાર્ટ કરવાનું. તો અહીંયા જુઓ, હું બધું નહીં લખું, તમારે વસ્તુનું સ્થાન એક ફર્મો આપી દઉં છું, તો તમારે ત્યાં લખ લખ કરવાનું. વસ્તુનું સ્થાન, પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનો પ્રકાર અને પ્રતિબિંબનું પરિમાણ. અહીંયા એક ભાગ આપણે લખી દઈએ છીએ, ત્યાં તમારે લખી લેવાનો. અહીંયા વસ્તુનું સ્થાન, વસ્તુનું સ્થાન અહીંયા લખીએ, સાઈડ લખી છે વસ્તુનું સ્થાન. ત્યાર પછી પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનું સ્થાન, ત્યાર પછી પ્રતિબિંબનો પ્રકાર અને પ્રતિબિંબનું પરિમાણ. પરિમાણ એટલે એની ઊંચાઈ કેવડું મળશે, નાનું મોટું મળશે એ. તો આ ચાર વસ્તુ દરેક આકૃતિ માટે આવશે. તો હવે અહીંયા પહેલી આકૃતિ દોરીએ તો અહીંયા અઢીસો આ રીતના રહેશે. તમને મેં તમને કાલે બતાવ્યું હતું કઈ રીતે અઢીસો બને છે ગોળમાંથી, તો વચ્ચે કેન્દ્ર સી હોય તો થઈ ગયું. તો એક રેખા તમારે અહીંયા મળશે, આ તમારું પી હશે, અહીંયા તમારું સી હશે માની લો. હવે અનંત અંતરથી કિરણો આવે, જેટલા પણ કિરણો આવે, એક અહીંયાથી કિરણ અનંત અંતરેથી, વસ્તુનું સ્થાન અનંત અંતરે છે, તો અહીંયા અનંત અંતરથી જે પણ કિરણો આવે એક જ જગ્યાએ ભેગા થાય. કઈ જગ્યાએ? એફ, મુખ્ય કેન્દ્ર એફ. તો અહીંયાથી ટચ અહીંયા જાય, અહીંયાથી ટચ થઈ આ રીતના આવે. ક્લિયર? તો અહીંયા એફ, તમે મુખ્ય કેન્દ્ર એફ, અહીંયા જે આ લંબાઈ આવે તમારી એ શું આવે? કેન્દ્ર લંબાઈ એફ. આ જે છે વક્રતા કેન્દ્ર ત્રિજ્યા આર. આવી દર વખત નહીં લખીએ આપણે. થઈ ગયું. હવે વસ્તુનું સ્થાન તમને ક્યાં મળ્યું? અનંત અંતરે. અનંત અંતર, અનંત અંતર મળી ગયું. તો આ જે અહીંયાથી કિરણો જે આવે છે, અહીંયા વસ્તુનું અનંત અંતરે કિરણો જ્યાં કેન્દ્રિત થાય છે એ મુખ્ય કેન્દ્ર એફ છે. તો અહીંયા બધા કેન્દ્ર ભેગા થાય છે, તો પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળશે તમને? મુખ્ય કેન્દ્ર એફ પર. તો અહીંયા લખી દો મુખ્ય કેન્દ્ર એફ પર. હવે વસ્તુ પ્રતિબિંબનો પ્રકાર કયું મળશે? તો અહીંયા જો જેવું હશે વસ્તુ એવું જ મળશે. કેવું હશે? જેવું હશે એવું જ મળશે, પણ ઉલટું મળશે. જેવું આમ અહીંયા તમને આ રીતના ઊભું આપેલું હોય તો શું હોય? જેવું છે એવું જ, પણ અહીંયા કેવી રીતના આ રીતના ઉલટું બતાવે, એવું ને એવું ખાલી ઉલટું. તો અહીંયા વાસ્તવિક ભાસ ના થાય. આગળ રચાય તો વાસ્તવિક હોય અને પાછળ રચાય અહીંયા પાછળ તો અહીંયા શું આવે? આભાસી. આભાસી આવે. પાછળ રચાય તો આભાસી, આગળ રચાય તો વાસ્તવિક. વાસ્તવિક અને અહીંયા ઉલટું મળશે, ઉલટું. આ થઈ ગયું. હવે અહીંયા આ તો થઈ ગયું. હવે અહીંયા એકદમ સૂક્ષ્મ રચાય છે. શું થાય છે? અત્યંત નાનું, એટલે અહીંયા સૂક્ષ્મ, અત્યંત નાનું. આ થઈ ગયું. આ પહેલી આકૃતિ માટે, આ પહેલી આકૃતિ માટે આ લખી લેજો, કારણ કે અહીંયા ભૂલ ખાલી અંદર સુધારશું. તો બીજી આકૃતિ દોરીએ આપણે. અનંત અંતરેથી આવી ગયું, અનંત અંતરે. હવે સીથી સામાન્ય દૂર મૂક્યું. શું મૂકીશું અંતર? આપણે વસ્તુનું સ્થાન આ તરફ જવાનું છે, ત્યારે પ્રતિબિંબનું સ્થાન અહીંયાથી હવે દૂર મળશે, આનાથી આ તરફ મળશે. શું થશે? પ્રતિબિંબ, પ્રતિબિંબ આ તરફ મળશે અને વસ્તુ આ તરફ લઈ જાય. તો અનંત અંતરેથી હવે સીની નજીક લઈ જવાનું છે. શું કરવાનું છે? સીથી થોડીક દૂર, એટલે સીથી થોડીક દૂર, અહીંયા સીથી થોડીક દૂર. તો અહીંયા તમારે લખી લેવાનું. અહીંયાથી બીજી આકૃતિ ડ્રો કરીએ છીએ આપણે. આ પી, અહીંયા હવે એફ આપી જ દેવાના, અહીંયા સી અને સીથી થોડું દૂર. અહીંયા માની મૂકી છે સીથી થોડું દૂર. આ જ્યારે દૂર હશે, અહીંયા ઘણું બધું દૂર, સીથી દૂર. અહીંયા આકૃતિ અહીંયા તીર આપી દઈએ તો અહીંયા પ્રતિબિંબનું સ્થાન હવે શું કરવાનું? સીથી દૂર, સામાન્ય લખી દઈએ, સીથી થોડે દૂર, થોડે દૂર. આ બીજી આકૃતિ માટે, અહીંયા બીજી આકૃતિ માટે સીથી થોડી દૂર મૂકી દીધું. તો હવે વસ્તુને આ તરફ લઈ ગયા તો પ્રતિબિંબ આ તરફ જવાનું, તો અહીંયાથી આ તરફ આવવાનું, તો અહીંયા વચ્ચે આવશે. તો સી અને એફની વચ્ચે, આ ખાસ યાદ રાખજો. તો અહીંયાથી એક કિરણ જશે અને અહીંયાથી આવી જશે આ રીતના. પછી બીજું કિરણ તમારું અહીંયાથી કિરણ નીકળતા હશે તો શું થશે? એક સીમાંથી નીકળે અને સીમાંથી દાખલ થાય, એ યાદ રાખી લેજો. એક કિરણ સીમાંથી દાખલ થાય તો અહીંયા તમારું પ્રતિબિંબ રચાશે. શું થાય અહીંયા? વાસ્તવિક અને ઉલટું. આ તમે સીધું મૂકો તો ઉત્તર તરફ તીર હોય તો નીચે તરફ તીર આવી જાય. તો મુખ્ય કેન્દ્ર એફની એફ અને અને સીની વચ્ચે, સીની વચ્ચે. આ થઈ ગયું. પ્રતિબિંબનો પ્રકાર શું મળશે? વાસ્તવિક અને ઉલટું તો મળવાનું જ છે. અને શું થશે? અત્યંત નાનું હતું એની જગ્યાએ ખાલી શું મળશે? નાનું મળશે. ક્લિયર? આ બીજી આકૃતિ. હવે ત્રીજી આકૃતિ પણ અહીંયા ડ્રો કરી દઈએ છીએ. ત્રીજી આકૃતિ. હવે શું કર્યું હતું? સીથી થોડી દૂર મૂક્યું હતું. હવે શું કરશું? સી ઉપર જ મૂકી દઈશું. શું કરશું? પહેલા અનંત અંતરે, પછી સીથી થોડીક દૂર. હવે શું કરવાનું છે? સીથી થોડી દૂર મૂક્યું, હવે એની જગ્યાએ સી ઉપર જ મૂકી દઈએ છીએ, સી ઉપર જ. તો આ પી, અહીંયા એફ અને અહીંયા સી, તો અહીંયા જ મૂકી દીધું. શું કર્યું? અહીંયા જ મૂકી દીધું. તો હવે અહીંયા કિરણો જે જાય છે અહીંયાથી જોવાનું. જો બે કિરણ તમારે એક દોરવાનું, એક અહીંયાથી અને એક એફમાંથી તો પસાર થાય જ. શું થાય? એફમાં અહીંયાથી આ કિરણ અમે અહીંયા ખોટું દોર્યું છે, અહીંયા એફમાંથી જ પસાર થવાનું છે. તો આ તમારું પ્રતિબિંબ મળશે.
આ થઈ ગયું. હવે સી એટલે એફમાંથી પસાર થાય, તો એક અહીંયા એફમાંથી આવી ગયું. બીજું કિરણ શું થાય? સી ઉપર છે, સી ઉપર, તો અહીંયાથી બીજું પણ આ રીતના જ જવાનું છે. શું જવાનું છે? એક અહીંયાથી એફમાંથી જાય, જો અનંત અંતરે હોય તો એફ પર જ જાય, અને એફમાંથી જો જાય તો અનંત અંતરે જાય. શું જાય? અનંત અંતરે. તો આ રીતના તમારું જાય. એટલે અહીંયા તમારે આ રીતના ભેગું થશે. આ જે અહીંયા ભેગું થયું છે એવું અહીંયા થશે. તમારે આકૃતિ વ્યવસ્થિત દોરશો એટલે તમને મળી જશે. અહીંયા આ રીતના અને અહીંયાથી આ રીતના અહીંયા ભેગું થઈ, અહીંયા આ રીતના. તો અહીંયા વાસ્તવિક અને ઉલટું. તો સી પર મૂકો તમે, સી પર શું? સી ઉપર, તો પ્રતિબિંબ પર તમને સી ઉપર જ મળશે. વાસ્તવિક અને ઉલટું તો મળવાનું છે, પણ વસ્તુ ઉપર જેટલું હશે એટલું જ નીચે આવશે. તો વસ્તુ જેટલું, વસ્તુ જેટલું જ રસાશે. તો આ ચોથા નંબર માટે લખ, ત્રીજા નંબર માટે પણ લખી દેજો, ત્રીજા નંબર માટે. હવે ચોથા નંબર માટે આકૃતિ દોરીએ. ચોથા નંબરની, ચોથા નંબરની શું છે? સી ઉપર મૂક્યું, પહેલા અનંત અંતરે, સીથી થોડે દૂર, સીથી થોડે દૂર. હવે સી પર મૂક્યું, હવે સીથી આ તરફ જવાનું વસ્તુને, તો સી અને એફની વચ્ચે મૂકીશું. શું કરશું? સી અને એફની વચ્ચે અહીંયા આકૃતિ દોરીએ આપણે, તો અહીંયા પી, અહીંયા એફ, અહીંયા સી. તો સી પર તો મૂક્યું, હવે આની વચ્ચે તો અહીંયા આપણે પ્રતિબિંબ મૂકીએ છીએ, અરે વસ્તુ મૂકીએ છીએ. તો સી અને એફની વચ્ચે, તો અહીંયા સી અને એફની વચ્ચેની વચ્ચે વસ્તુને આ તરફ લઈ ગયા જમણી તરફ, તો પ્રતિબિંબ તમારું ડાબી તરફ. તો પહેલા સી પર મળે, તો હવે સી થી થોડી દૂર મળશે. શું મળશે? સી થી દૂર. તો અહીંયા સી થી દૂર લખી લેવા, સી થી દૂર. આકૃતિ પણ આવડતી હોવી જોઈએ દોરતા. અહીંયા મૂક્યું છે, તો હવે અહીંયાથી તમે સીધું કિરણ પસાર કરો અનંત અંતરેથી, તો મુખ્ય કેન્દ્ર એફમાં થઈને જ પસાર થાય. આટલું યાદ રાખી લેવો. અને તમે જો એફમાંથી પસાર કરો, હવે એફમાંથી શું કરો? જો એક અનંત અંતરેથી પસાર કરી તો શું એફમાંથી અંદર આવી ગઈ, એફમાંથી. હવે બીજું કિરણ તમે સીમાંથી પસાર કરો, સીમાંથી, સીમાંથી એટલે કે અહીંયાથી કિરણ અહીંયા અમુક કિરણ આ તરફ જતા હોય તો સીમાંથી પણ આવે, તો એક કિરણ આ રીતના આવે, તો તમને અહીંયા પ્રતિબિંબ મળે. શું મળે? ઉલટું મળે, વાસ્તવિક અને ઉલટું. પણ અહીંયા જો વસ્તુ કેટલું છે? નાનું, પ્રતિબિંબ કેટલું મળશે? મોટું. તો અહીંયા તમારે સીથી દૂર મળવાનું છે પ્રતિબિંબ તો, પણ વાસ્તવિક અને ઉલટું તો રહેવાનું છે, પણ અહીંયા વસ્તુ જેટલું નહીં આવે, વસ્તુથી મોટું, વસ્તુથી મોટું. આ ચાર નંબર માટે લખી દો છો, ચાર નંબર માટે. હવે પાંચ નંબરની વાત કરી લઈએ. પાંચ નંબરની સી અને એફની વચ્ચે મૂક્યું, હવે એફ ઉપર મૂકીએ તો અનંત અંતરે તો એફ ઉપર, એફ ઉપર તો અનંત અંતરે મળે, એટલું યાદ રાખી લેવાનું. શું યાદ કરી લેવાનું? તો એફ ઉપર મૂકીએ છીએ હવે, તો એફ ઉપર એફ ઉપર. તો અહીંયા પી, અહીંયા એફ, અહીંયા સી. તો અહીંયા મૂકીએ છીએ એફ ઉપર, એફ ઉપર મૂકીએ, એફ પર. તો અહીંયા એફ અનંત અંતરે, તો એફ ઉપર, એફ ઉપર હોય તો અનંત અંતરે, આટલું યાદ રાખી લો, અનંત અંતરે, તો અનંત અંતરે મળે છે. તો કિરણ આપણે હવે પસાર કરવાનો છે, કિરણ દોરતા આવડતા હોવા જોઈએ. તો અહીંયા જો અનંત અંતરે સીધા જાય તો મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થાય, એટલું યાદ રાખવાનું, એફમાંથી. આ થઈ ગયું. હવે સીમાંથી પસાર કરો, એક સીમાંથી. તો અહીંયાથી તમે આ રીતના ડ્રો કરો, થોડી વસ્તુ મોટું રાખ્યું હોત અહીંયા, તો અહીંયાથી આ રીતના અને આ રીતના. તો હવે અહીંયાથી તમે સીના અંદર દોરશો, સીના અંદર, તો અહીંયાથી એક સીમાંથી પસાર થશે અને એક ટચ થાય, જેવું કિરણ ઉપર જાય એવું સીમાંથી પાછું પસાર થાય. તો અહીંયા જુઓ, ઉપર તીર તો નીચે તીર, આ ઉપર તીર તો નીચે તીર. તો અહીંયા સી પર જ મળ્યું. શું મળ્યું? એફ ઉપર મૂકીએ તો તમને અનંત અંતરે મળશે. અનંત અંતરે વાસ્તવિક અને ઉલટું તો મળવાનું જ છે. અને સીથી આ થોડું દૂર હતું ત્યારે આ ઘણું દૂર, એટલે અનંત અંતરે મળે છે. તો આ તમારી વસ્તુથી ઘણું મોટું હશે. શું હશે? વસ્તુથી ઘણું મોટું, ઘણું મોટું. તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ આકૃતિઓ તમને સેમ મળશે. જો આ પાંચમી આકૃતિ માટે લખી લેજો. હવે જે છઠ્ઠી આકૃતિ છે તો અહીંયા એફ ઉપર તો આવી ગઈ, અનંત અંતરેથી એફ ઉપર, તો એફ ઉપરથી અનંત અંતરે મળી ગયું. હવે તમે પી અને એફની વચ્ચે મૂકશો તો આ જે લખી, આ જે આ જે ડેટા મળે છે વાસ્તવિક ઉલટું અને ઘણું મોટું, એનાથી થોડું અલગ મળશે. એટલે આ એકથી પાંચ આકૃતિ તમારે આ રીતની યાદ રહી જશે. વિડીયોને પોઝ કરીને આટલું લખી લો. જો આ છઠ્ઠી છઠ્ઠા નંબરની આકૃતિ, તો છઠ્ઠા નંબરની આકૃતિ આ અહીંયા પી, અહીંયા એફ, અહીંયા સી. હવે તમે એફ ઉપર તો મૂકી દીધી, તો વસ્તુને તમારે ડાબી જમણી તરફ લઈ જવાનું. તો અહીંયા આવી ગઈ, અહીંયા આવી ગયું, તો પી અને એફની વચ્ચે, તો અહીંયા એફ અને પીની વચ્ચે આ લખી લેજો છઠ્ઠા નંબરની આકૃતિમાંથી. આ આ બધું પૂછીને આ વાસ્તવિક ઉલટું આ લાગુ પડવાનું નથી છઠ્ઠા નંબર માટે. તો એફ અને પીની વચ્ચે આ થઈ ગયું. હવે કિરણ દોરવાના છે, તો એક તમે આ રીતના દોર, સીધું કિરણ દોર, તો શામાંથી પસાર થાય? એફમાંથી. તો અહીંયા એફમાંથી પસાર કરી દીધું, એફમાંથી પસાર કરી દીધું. જોજો એફમાંથી પસાર કરી. હવે એફમાંથી પસાર કરશો તમે એટલે તમારે અહીંયાથી કિરણ ટચ થાય, અહીંયાથી પણ કિરણ જે અહીંયા ટચ થાય છે એ તમારે અહીંયા એફ અને પી વચ્ચે એફ સુધી જ લાગુ પડે છે. અનંત અંતરથી એફ સુધી, એફ સુધી અનંત અંતરે, પછી અહીંયા પી અને એફ વચ્ચે માટે બદલાઈ જાય છે. તો શું બદલાય છે? તો જ્યારે તમને આગળ મળતું પ્રતિબિંબ એને વાસ્તવિક કરતા, પણ આ જે મળશે પ્રતિબિંબ એ તમને પાછળ મળશે. તમારે આ રીતના પાછળ મળીને આભાસી કહેવાય. તો આ પાછળ મળી. હવે એક તમારે સીમાંથી પસાર કરવાનું છે. શું કરવાનું છે? સીમાંથી.
સીમાંથી તો અહીંયા સી નજીક રાખી રાખીશું. સીમાંથી તો હવે અહીંયા એક જુઓ, અહીંયા એક સીમાંથી જે તમારું કિરણ પસાર થાય આ રીતના કિરણ, એ સીમાં પાછું આ રીતના આવે. શું થાય? સીમાં આ રીતના પાછું આવે. તો અહીંયા તમને સીમાં જોશો તો આ રીતના તમને એક ભેગું થતું જોવા મળશે અહીંયા પર. તો પ્રતિબિંબ અહીંયા તમને પાછળ અહીંયા જોવા મળશે આ રીતના. અહીંયા જો ઊભું તીર હોય તો અહીંયા ઊભું તીર આપ્યું છે, એનું કારણ છે કે સીધું મળે. સીધું હોય એને શું કહેવાય? ચત્તું કહેવાય. તો ચત્તું સીધું હોય એને ચત્તું કહેવાય. અને બીજું કયું મળશે તમને? સીધું તો મળ્યું એટલે ચત્તું લખી દીધું, પણ અહીંયા પાછળ મળે છે તો આભાસી. તો અહીંયા તમારે આભાસી પ્રતિબિંબ મળશે. પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળશે તમને? તો આ અરીસાની પાછળ. તો અરીસાની પાછળ, અરીસાની પાછળ. અને પરિમાણ કેવું મળશે? પરિમાણ વસ્તુ કરતાં મોટું, વસ્તુ હશે એના કરતાં મોટું મળશે, વસ્તુ કરતાં મોટું. તો અહીં છઠ્ઠી આકૃતિ માટે જ ખાલી આ બદલાય છે, આટલો ભાગ આ બધું બદલાય છે. તો છઠ્ઠી આકૃતિ માટે યાદ રાખી લેવાનું, એટલે કે યાદ રહી જાય એવું છે. ખાલી એકથી પાંચ આકૃતિ માટે બધું સેમ આવશે, વાસ્તવિક અને ઉલટું, અને આ બદલાતું રહેશે. ખાલી તમારે એટલું યાદ રાખવાનું કે વસ્તુનું સ્થાન તમારે જમણીથી ડાબી તરફ લઈ જવાનું, તો પ્રતિબિંબ તમારે ડાબી તરફ આવે. વસ્તુ જમણી તરફ લઈ જવાનું, પ્રતિબિંબ ડાબી તરફ મળતું રહેશે. એક એક સ્ટેપ આગળ વધતું જવાનું. અનંતર સીથી થોડી દૂર, સી પર, સી અને એફની વચ્ચે, એફ ઉપર અને એફ અને પીની વચ્ચે, એ રીતના યાદ રાખી લેવાનું. તો વિડીયોને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો તમારા મિત્રો સુધી, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે વિડીયોને જોવો છો પણ સબસ્ક્રાઈબ કરતા નથી. ખાસ તમને વીડિયો લાઇનસર જોવા માટે પ્લેલિસ્ટમાં જઈને ચેક કરજો, તમને દરેક ચેપ્ટરના ફોલ્ડર જોવા મળશે અહીંયા, અને ફોલ્ડર પર ક્લિક કરશો તો તમને અંદર લાઇનસર વીડિયો જોવા મળશે.